દહેગામ તાલુકાના બહિયલ ગામમાં ઈદે મિલાદુનબી નો તહેવાર મુસ્લિમ ભાઈઓએ આનંદ સાથે ઉજવ્યો હતો. તેમજ મસ્જિદમાં જઈ નમાઝ પઢી હતી. મુસ્લિમ ભાઈઓએ બહિયલમાં મોટા પાયે એકઠા થઈ એકબીજાને ઈદ મુબારકની શુભેચ્છાઓ પાઠવી હતી. વર્ષોથી આ તહેવાર બહિયલ ગામમાં ઉજવાતો હોય હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓએ એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં આ તહેવારની ઉજવણી થઈ હતી.
मेरे।